નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગામી દિવસોમાં પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આવી રહી છે ત્યારે એ વિદ્યાર્થીઓએ ગુજરાતનો ઇતિહાસ સાથે સાથે ગુજરાતની ભૂગોળ અને ભારત અને ગુજરાતની સાંસ્કૃતિક વારસાથી પરિચિત થવું જરૂરી છે. આજનો વિડીયો ગુજરાત ક્વિઝ ઉપર બનાવવામાં આવ્યો છે. જે દોસ્ત
પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આપી રહ્યા છે તેઓ આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરી દોસ્તોને શેર કરશો.
લિંકને શેર કરી તેના અભ્યાસમાં તમે મદદ કરી શકો છો. ચાલો આજે આપણે અભ્યાસની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન આવે છે, જય જય ગરવી ગુજરાત આ કાવ્યની રચના કોને કરેલી છે? કવિ નર્મદે આની રચના કરેલી છે. પોતાના શાસનકાળમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કરાવનાર રાજવી કોણ હતા? મહારાજા સયાજીરાવ ગાયકવાડ. તમે ભલે દુબળા હો પણ કાળજું વાઘ અને સિંહનું રાખો, એવું કોણે કહ્યું હતું? સરદાર વલ્લભભાઈ પટેલે આ વિધાન કરેલું છે. જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું, આવી પ્રતિજ્ઞા એ કોણે લીધી હતી? મહાકવિ પ્રેમાનંદે આ પ્રતિજ્ઞા લીધી હતી. ગુજરાતભરમાં બાળકોમાં પ્રિય એવી બાલવાટિકાના સર્જક કોણ હતા? રૂબિન ડેવિડ એ એના સર્જક હતા. હવેથી સ્વેચ્છાએ કોઈને પણ જોડણી કરવાનો અધિકાર નથી, આવું વિધાન કોણે કર્યું હતું? મહાત્મા ગાંધીજીએ કર્યું હતું. ગાંધીજીને બાપુનું બિરુદ કયા સત્યાગ્રહ દરમિયાન મળ્યું હતું? ચંપારણ સત્યાગ્રહ દરમિયાન મળ્યું હતું. ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક કોણ હતા? રવિશંકર મહારાજ. રવિશંકર મહારાજને આપણે દોસ્તો મુઠ્ઠી ઊંચેરા માનવી તરીકે પણ ઓળખીએ છીએ. ગુજરાતના કયા કવિને રાષ્ટ્રીય શાયરનું બિરુદ મળ્યું છે? ઝવેરચંદ મેઘાણીને. મુઠ્ઠી ઊંચેરા માનવી આવું બિરુદ કોને મળેલું છે? રવિશંકર મહારાજને. ગુજરાત માટે ગુર્જર દેશ એવો શબ્દ પ્રયોગ કયા શાસનના સમયમાં શરૂ થયો હતો? મૂળરાજ સોલંકીના સમયમાં ગુર્જર દેશ આવો શબ્દની પ્રચલિત થયો હતો. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, આ પંક્તિ કયા કવિની છે? કવિ કલાપીની. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જાણીતી કાવ્ય પંક્તિના રચયિતા કોણ છે? દામોદર ખુશાલદાસ બોટાદકર. કવિ બોટાદકર તરીકે પણ તેઓ પ્રખ્યાત છે. માતા માટેનું આ કવિતા એ જ્યાં જ્યાં ગુજરાતી પ્રજા છે એ વિશ્વભરમાં એ પ્રચલિત થયેલું છે. મને એ જોઈ હસવું હજાર વાર આવે છે, પ્રભુ તારા બનાવેલા આજે તમને બનાવે છે. આ પંક્તિ કયા ગઝલકારની છે? હરજી લવજી દામાણી, જે શૈદાના ઉપનામથી પણ લખે છે. કયા બિન ગુજરાતી સાહિત્યકાર સવાઈ ગુજરાતી તરીકે ઓળખાય છે? કાકા કાલેલકર. મૂળ એમનું માતૃભાષા મહારાષ્ટ્રની અંદર એનો જન્મ અને ગુજરાતી ભાષામાં લખવાને કારણે એને સવાઈ ગુજરાતી તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન ગુજરાતી વિશ્વવિખ્યાત વિદ્યાપીઠનું નામ જણાવો. વલ્લભ વિદ્યાપીઠ. ગુજરાતમાં સૌપ્રથમ પ્લેનેટોરિયમ ક્યાં સ્થપાયું હતું? સુરતમાં સ્થપાયું હતું. ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ છે? મોતીભાઈ અમીન. ગુજરાતમાં સૌથી મોટું પુસ્તકાલય કયું? Central library, Vadodara. ગુજરાતમાં જામનગર નજીક સૈનિક શાળા ક્યાં આવેલી છે? બાલાછડી મુકામે. ગુજરાતમાં કયા પક્ષીવિદને પદ્મભૂષણથી સન્માનિત કરાયા છે? સલીમ અલી. દોસ્તો, સલીમ અલીએ એના જીવનમાં નોંધ એવી આપેલી છે કે બે થાંભલા વચ્ચેનો જે વાયર છે એમાં બેસતા પક્ષીઓ એ મારી લાઇબ્રેરી છે. તો આ સલીમ અલીને આ રીતે પણ યાદ કરાય છે. હિન્દ છોડો આંદોલન દરમિયાન ગુજરાત કોલેજમાં તિરંગો લહેરાવવા જતાં કોણે શહીદી વહોરી હતી? વિનોદ કિનારીવાલા. ભારતને આઝાદી મળ્યા બાદ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કોણે કર્યો હતો? સરદાર વલ્લભભાઈ પટેલે. પરદેશમાં સૌ પ્રથમ ભારતીય રાષ્ટ્રધ્વજ ફરકાવનાર ગુજરાતી કોણ હતા? મેડમ ભીખાઈજી કામા. મેડમ કામા તરીકે ઓળખાય છે. સશસ્ત્ર ક્રાંતિની હિમાયત કરનાર સૌ પ્રથમ ગુજરાતી કોણ હતા? શ્યામજી કૃષ્ણ વર્મા. ગુજરાત રાજ્યના સૌ પ્રથમ રાજ્યપાલ કોણ હતા? મહેંદી નવાઝ જંગ. ગુજરાત રાજ્યના સૌ પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? જીવરાજ મહેતા. કાંકરિયા તળાવ કોણે બંધાવ્યું હતું? સુલતાન કુતબુદ્દીને. ઈસવીસન 640માં ગુજરાતના પ્રવાસે કયો ચીની પ્રવાસી આવ્યો હતો? યુએન સંગ. ચકોર તરીકે જાણીતા ગુજરાતના કાર્ટૂનિસ્ટનું નામ જણાવો. બંસીલાલ વર્મા, જેઓ ચકોર તરીકે પોતાના કાર્ટૂન પ્રસિદ્ધ કરતા હતા. મહાદેવભાઈ દેસાઈ જીવનચરિત્ર અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ એના લેખક કોણ છે? નારણભાઈ દેસાઈ. નારણભાઈ દેસાઈએ આ માટે ખૂબ જ કથાઓ પણ કરી છે, ગાંધી કથાઓ પણ કરેલી છે. અને તેઓ બહુ નાના હતા એ સમયે મહાત્મા ગાંધી સાથેની એક તસવીર પણ નારણભાઈ દેસાઈની આપણને જોવા મળે છે. ગાંધીજીને સાઉથ આફ્રિકામાં રેલવેની ફર્સ્ટ ક્લાસની ટિકિટ હોવા છતાં બિન ગોરા હોવાને કારણે સામાન સાથે ટ્રેનમાંથી ધક્કો મારીને ઉતારી દેવામાં આવ્યા હતા. આ રેલવે સ્ટેશન કયું હતું? South Africa, Pietermaritzburg. Gandhi Jayanti 2 October દુનિયાભરમાં કયા નામે ઓળખવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ. અંબાજી તીર્થ કઈ પર્વતમાળામાં આવ્યું છે? અરવલ્લીની પર્વતમાળા. સાપુતારા કઈ પર્વતમાળા પર આવેલું છે? સહ્યાદ્રીની પર્વતમાળા.
ગુજરાતમાં ડાયનાસોરના ઈંડા ક્યાંથી મળી આવ્યા છે? રૈયાલી મુકામથી. વિશ્વ પ્રસિદ્ધ કાળિયાર પાર્ક ગુજરાતમાં ક્યાં આવેલું છે? વેળાવદર. વેળાવદર એ ભાવનગર જિલ્લામાં આવેલી જગ્યા છે. ગુજરાતમાં કયા સ્થળે 7 નદીઓનો સંગમ થાય છે? વૌઠા મુકામે. ગુજરાતના મધ્ય ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત્ત. ગુજરાતના કયા સ્થળેથી મેળામાં ઊંટોનું વેચાણ થાય છે? કાત્યોક મુકામેથી. ભારતમાં બે જુદી જુદી નદીઓના નીરને એકત્રિત કરવાનું કાર્ય સૌપ્રથમ કયા રાજ્યએ કર્યું? તો ગુજરાતે કર્યું છે. ગુજરાતમાં દીપડા અને સાબર માટે કયું અભયારણ્ય આવેલું છે? બરડીપાડા અને એનો જિલ્લો છે ડાંગ. ગુજરાતમાં રીંછ માટે કયું અભયારણ્ય છે? રતનમહાલ. ગુજરાતમાં સૌથી ઊંચું શિખર કયું છે? ગોરખનાથનું શિખર, ગિરનાર. ગુજરાતની સરહદ કયા દેશને સ્પર્શે છે? તો વાયવ્ય ભાગ બાજુ પાકિસ્તાનને સ્પર્શે છે. ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું? સરદાર સરોવર. ગુજરાતનું સૌથી મોટું બંદર કયું? કંડલા. ગુજરાતમાં આવેલી એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કઈ? Civil hospital, Ahmedabad. પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? મોરારજી દેસાઈ. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? કચ્છ છે. સિદ્ધપુરનું પ્રાચીન નામ શું હતું? શ્રીસ્થલ. અમદાવાદમાં ગાંધીજીએ સૌ પ્રથમ આશ્રમ ક્યાં સ્થાપ્યો? કોચરબ મુકામે આશ્રમ સ્થાપ્યો છે. ગુજરાતમાં આવનારી પ્રથમ યુરોપિયન પ્રજા કઈ? પોર્ટુગીઝ પ્રજા હતી. ગુજરાતના કયા શહેર પર પોર્ટુગીઝ શાસન હતું? દીવમાં. બારડોલી સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? ઈસવીસન 1928. અસહકાર ચળવળનો આરંભ કઈ સાલમાં થયો હતો? ઈસવીસન 1920માં. મોઢેરા સૂર્ય મંદિર કોણે બનાવડાવ્યું હતું? ભીમદેવ પહેલાએ. આબુમાં આદિનાથનું આરસ મંદિર કોણે બનાવડાવ્યું હતું? વિમલ મંત્રીએ. મુનસર તળાવ કોણે બંધાવ્યું હતું? મીનળ દેવીએ. હેમચંદ્રાચાર્યનું સંસારિક નામ શું હતું? ચાંગદેવ. હેમચંદ્રાચાર્યે સિદ્ધહેમ શબ્દાનુશાસન નામનું વ્યાકરણ ગ્રંથ પણ લખ્યો છે. સોલંકી શાસનમાં તેમનું લેખન કાર્ય, એમાં કુમારપાળ સમયમાં એને કુમારપાળ ચરિત્ર પણ લખેલું છે. બાળપણમાં એનું નામ હતું ચાંગદેવ. હાલનું વડનગર પ્રાચીન કાળમાં કયા નામે ઓળખાતું હતું? આનર્તપુર. કયો મોગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? ઔરંગઝેબ. હેમચંદ્રાચાર્ય રચિત સિદ્ધહેમ કઈ ભાષામાં લખાયેલો છે? પ્રાકૃત ભાષામાં લખાયેલો છે. ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જોવો. આ તળાવ કયા શહેરમાં આવેલું છે? ધોળકામાં આવેલું છે. ઈસ્ટ ઇન્ડિયા કંપની પ્રથમ વખત સુરતમાં આવી ત્યારે ગુજરાતમાં કોનું રાજ હતું? જહાંગીરનું. ગુજરાતમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ? ઈસવીસન 1855માં. ખરેખર તો 1853માં પહેલી રેલવેની શરૂઆત મુંબઈ અને થાણા વચ્ચે ડેલહાઉસી દ્વારા થઈ છે. સુધારક ગવર્નર હતો, અંગ્રેજ ગવર્નર. એને તાર ટપાલની પણ શરૂઆત કરેલી હતી.
ગુજરાતમાં પારસીઓને આશ્રય આપનાર રાજાનું નામ જણાવો. જાદીરાણા. બનાસ નદીનું પ્રાચીન નામ શું છે? પરણાશા. દાંડી કૂચની શરૂઆત ક્યારે થઈ હતી? 12 માર્ચ ઈસવીસન 1930માં. ગુજરાતની કઈ ત્રણ નદીઓ અંતસ્થ છે? બનાસ, સરસ્વતી અને રૂપેણ. દોસ્તો, આ ત્રણેય નદીઓ જે છે એ કચ્છના રણમાં સમાઈ જાય છે, એટલે એને અંતસ્થ પણ કહેવાય છે. આ ઉપરાંત એને કુંવારિકા નદી તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે એ અરબ સાગર જેવા દરિયાને મળતી નથી. અડાલજનું પ્રાચીન નામ શું હતું? ગઢપાટણ. પ્રાચીન કાળમાં ગુજરાતનું કયું બંદર મરી મસાલા અને રેશમના વેપાર માટે જાણીતું હતું? ભરૂચ. ડચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી થાણું સ્થાપ્યું હતું? ઈસવીસન 1606માં. ફ્રેન્ચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી થાણું સ્થાપ્યું હતું? ઈસવીસન 1668માં. મહાત્મા ગાંધીજીએ સાબરમતી આશ્રમની સ્થાપના ક્યારે કરી હતી? ઈસવીસન 1971માં. ગિરનાર પર્વત પર મલ્લીનાથનું સુપ્રસિદ્ધ મંદિર કોણે બંધાવ્યું હતું? વસ્તુપાલ અને તેજપાલે. ગુજરાતની પ્રથમ મહિલા અવકાશ યાત્રીનું નામ જણાવો. સુનીતા વિલિયમ્સ. અમદાવાદમાં આવેલા આંતરરાષ્ટ્રીય કક્ષાના ક્રિકેટ સ્ટેડિયમનું નામ જણાવો. મોટેરા સ્ટેડિયમ. હરિનો માર્ગ છે સુરાનો, આ પદ રચના કોની છે? કવિ પ્રીતમદાસ. કવિ કાંતનું મૂળ નામ શું હતું? મણિશંકર રતનજી ભટ્ટ. કલાપીનું મૂળ નામ શું હતું? સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. સ્વામી આનંદનું મૂળ નામ શું હતું? હિંમતલાલ રામચંદ્ર દવે. સુંદરમનું મૂળ નામ શું હતું? ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. દર્શક, જે ખૂબ ખ્યાતનામ છે, દર્શકનું મૂળ નામ જણાવો. મનુભાઈ રાજારામ પંચોળી. ગુજરાતી સાહિત્યમાં હાસ્ય સમ્રાટનું બિરુદ કોને મળ્યું છે? જ્યોતિન્દ્ર દવેને. વાઘનું અભયારણ્ય એટલે કે સુંદરવન કયા રાજ્યમાં આવેલું છે? પશ્ચિમ બંગાળ. ગુજરાતની એકમાત્ર આયુર્વેદ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? જામનગરમાં ઈસવીસન 1967માં. દોસ્તો, Break Time Education ચેનલની અંદર આજે આપણે જે જોયું એ ગુજરાત, ગુજરાતના ભૂગોળમાં, ગુજરાતના ગુજરાતી સાહિત્યના, ગુજરાતના ઇતિહાસના ઘણા બધા ખ્યાતનામ પ્રશ્નો અને જે બેઝિક પ્રશ્નો છે એ આ પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષાની તૈયારી કરતા દોસ્તોને ખ્યાલ હોવો જરૂરી છે. આ ઉપરાંત ગુજરાત ભૂગોળના પણ પ્રશ્નો આપણને આમાં જોવા મળ્યા છે. આશા રાખીએ આજનો આ વિડીયો તમને ખૂબ ઉપયોગી બને, આગામી પરીક્ષાની અંદર તમારા ગુણાંકનમાં ચોક્કસથી વધારો કરે. આ મટીરિયલ તમારે ખાસ એક નોટમાં નોંધી પણ રાખશો અને એવા દોસ્તો સુધી આ લિંકને પહોંચાડી અને તમે તેની મદદ કરી શકો છો. ત્યાં સુધી પરીક્ષા માટેની શુભેચ્છાઓ. આપ સર્વને જય હિન્દ, જય ભારત.